અમદાવાદના કાલુપુર વિસ્તારમાં મંદિરની નજીક આવેલું એક જૂનું મકાન સવારે ધરાશાયી થયું છે. આ મકાન લાંબા સમયથી જર્જરિત હાલતમાં હતું અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેના માલિકને ત્રણથી ચાર વખત નોટિસ આપવામાં આવી હતી. જોકે મકાન માલિકે નોટિસની અવગણના કરી અને ન તો મરામત કરી કે ન તો મકાન ઉતારવાની કામગીરી કરી. આ ઘટના સાંકડા અને ટ્રાફિકથી ધમધમતા રસ્તા પર બની છે, જેના કારણે લોકો ખસી જઈ આબાદ બચ્યા. અમદાવાદ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું, જેમાં કોઈ જાનહાનિ થઈ નથી.
છેલ્લા બે વર્ષથી કોર્પોરેશન નોટિસ આપી રહ્યું છે. સદર મકાનના મકાન માલિકો કોઈપણ પ્રકારે સહયોગ કરતા નથી. આટલી બધી વાર અમે જાણ કરવા છતાં તેમણે મકાન ઉતારવાની કોઈપણ પ્રકારની પ્રક્રિયા કરી નથી. આજે સવારે દસ વાગ્યાના ટાઈમે આ મકાન જ્યારે પડ્યું ત્યારે હું અહીંયા જાતે હાજર હતો અને આ મકાન જે રીતે પડ્યું એ રીતે ઘણા લોકોને નુકસાન થયું હોત, પણ સદનસીબે કોઈને વાગ્યું નથી, કોઈને ઈજા થઈ નથી. પણ કોટ વિસ્તારમાં પારિવારિક ઝઘડાના કારણે આવા ઘણા મકાનો, અસંખ્ય મકાનો બંધ પડી રહ્યા છે, જે ભાઈઓ ભાઈઓ અને મકાન માલિક અને ભાડવાતના ઝઘડાના કારણે આ મકાનો એ લોકો ઉતારતા નથી.
ચા પીવા આવ્યો ત્યારે મકાનમાંથી થોડી રેતી પડતી હતી, તો ધારાસભ્યને મેં જાણ કરી તરત કે સાહેબ, અહીંયા મકાન પડવાની સ્થિતિમાં છે. એની વાત થોડી જ વાતમાં મકાન નીચે પડ્યું, કોઈ જાનહાની ન થતા લોકો ત્યાં ભાગી ગયા. પણ મકાન ઉતારવું પડશે, કેમ કે મકાન પડવાની સ્થિતિ આગળ બી છે અને આમાં વીસથી પચીસ લોકોની જાન જાય એવું છે. એટલે તાત્કાલિક ધોરણે મ્યુનિસિપાલિટીએ મકાનને ઉતારવું પડશે.